તો હવ ડાયરા ને મારા રામે રામ, હેપી મકર સંક્રાંતિ. ને જો શુભ મુહૂર્ત થઈ રહ્યું છે. કાવ્યાબેન થઈ ગયા રેડી. હજી એટલી બધી પતંગ નથી ચગતી. અમારું શુભ મુહૂર્ત થઈ, હવે પેલી પતંગ ચગશે. આગળ આગળ જોડાઈ રહ્યો બ્લોગમાં. મેં કઈ ખાવું મેં પહેર્યું દેખાય બધું, ચશ્મા બસમા ઓલા ચશ્મા મૂકી દીધા હતા. તડકાની એક તો માંડ આંખો ન ખુલતી હોય, બરોબર? તો આવું કઈ છે. હા, મસ્ત એમ જ જોડાઈ રહ્યો. હાલો બ્લોગમાં. પતંગ
લેડીઝ પતંગ.
પેલા કાવ્યા
આમ જો મિત્રો, લેડીઝ પતંગ ચગાવી હે. ફૂલ સ્થિર હે, સ્થિર. જરે
યલો.
પતંગમાં જરાય તાણ જ નંબરે. એવી જોરદાર પતંગ ચગાવી ને અહીંયા ફાકીનું કામકાજ હાલે છે.
કામકાજ ચાલુ છે, નશા નશા.
નશો કર લે અમે લોકો.
અમે બે તપ બે પતંગ ચગાવી તો એમાં જરાય મુહૂર્ત જ નતું હારું.
અમે લોકો નશો કર લે પછી અમને છે ને પતંગ ઉડાડવાની મજા આવે.
એટલે તુંય ફાકી ખાવાની?
નહીં નહીં, હું ના ખાવ.
લેડીઝ પતંગ ચગી ગઈ છે અત્યારે, એક નંબર. પકડ તો કાવ્ય. હા હા, ફિરકી ફિરકી. મજા આવે હે?
એક નંબર છે પતંગ, હાવ ફોફી, બરોબર? ખેંચવામાં કઈ કાઢી લેવા જેવું છે નહીં.
અને
આ ટૂંકમાં ગણો ને તો લેડીઝ ને ઉડાડવા જેવી પતંગ છે, પણ અમે જેન્ટ્સ ઉડાડી છે.
ભૂલમાં ઉડાડાઈ ગઈ લેડીઝ પતંગ.
આ ઉડાડાઈ ગઈ છે અને એક ગાય ચગી ગઈ પાછી.
અમે બે પતંગ ચગાવી મિત્રો, ઘડીએ ઘડીએ એમ એમ થાય કે હવે આ મૂકી દેવી જોઈએ. હારું, આ એક ગામમાં ચગી ગઈ, ચગતા પછી ખબર પડી કે લેડીઝ પતંગ. એટલે આમાંય બાયું આગળ હે, ખબર બ્લોગ.
હાય.
મારે આજ પંદર પંદર ઓલા પંદર હજાર પૂરા થઈને સોળ હજાર નહીં પણ સોળ સોળ હજાર સોળ સોળ હજાર ફોલોવર્સ પૂરા થયા એ બદલ ઉપર આ લોકોને બપોર મેં જમણવાર રાખ્યો છે.
અગિયારસ અગિયારસ નો દિવસ. બપોરે જમણવાર ઓછીનું ઓછીનું છે, ઉછીનું બપોરે એમાં ચડી બેહવાનું.
એવું કઈ નથી મિત્રો, ઊંધિયું ઓલું ઊંધિયું એ
મિત્રો મિત્રો એમ જ છે. સોળ હજાર એમ નહીં, સોળ હજાર ફોલોવર્સ, અગિયારસ મકર સંક્રાંતિ, સોળ હજાર ફોલોવર્સ.
મારું માનો તમે બધાય, મારું માનો.
બેન ને કોંગ્રેચ્યુલેશન કયો.
Thank you.
Congratulation,
આવો કરો આમ.
congratulation party.
Thank you.
જામનગર ગાંડું કર્યું, જામનગર ગાંડું.
ખુલ્લું રાખીને જઈ હતી મેં ફરી માર.
બહુ સારું કર્યું જામનગર ગાંડું કરીને, બહુ સારું કર્યું. રાજકોટ કર્યું, હવે જામનગર કર્યું.
તો જોડાઈ રહ્યો વ્લોગમાં, આગળ આગળ બતાડશું. અમે બધા પતંગ જ ઊંધી પ્રકારની લેવાઈ. પેલી ચગાવી ની લેડીઝ પતંગ હતી, આ ચગાવી ની પતંગ બધાની એમ ચગે, અમારી એમ ચગે, એટલે બધી ઊંધી પતંગ લઈ આવી.
બોલો બોલો.
પતંગ કે મેચ?
મેચ જોવાનો.
પતંગ કે મેચ?
પતંગ.
પતંગ કે મેચ?
પતંગ હો.
પતંગ કે મેચ?
પતંગ.
મેચ વાળા મારા પપ્પા એક જ છે. તમારે શું જો, પતંગ કે મેચ?
હું તો તમને બધાને જોઉં.
આમ તે
પડ્યા છે.
હું
કિલોબેન ને જવાબ જ ન મળ્યો.
એ નહીં આવડે એને, ખાલી જો આમ ચપટી વગાડવાનું કયો ને તો ઈ આવડે.
તોય ફટફટ વાત.
કરો તો. આ ટીચર ગીરી બતાવે અમને બધાને. કાકા આવ્યા.
હા, ટીચરગીરી તો પન પનમાં છે.
આજે મેચ છે ખંડેરીમાં, તો આ બધા પતંગ કે મેચ, એમાં મારા પપ્પા હમણાં વહી જાય નીચે, મેચ જ જોવાનું.
લાઈટ છે નહીં તો મેચ ક્યાંથી જોશે?
લાઈટ નથી.
ગઈ લાઈટ? લાઈટ વહી ગઈ? આમાં ગામમાં તો છે જ.
એ બાર વાગે ગઈ તો
હમણાં હમણાં એક લેડીઝ પતંગ ચગાવી છે કે ભાઈ, શું કેવું તમારું એ પતંગ વિશે? લેડીઝ પતંગ ચગાવી હતી એના વિશે.
લેડીઝ પતંગ બેસ્ટમાં બેસ્ટ ઉડે.
હે લેડીઝ પતંગ પણ આમ ઉડે ને બાકાજી કી બોલાવે. તો પતંગ પતંગ ચગાવી અને તડકાના બધા આવી ગયા હતા નીચે, વાગવામાં થઈ ગયા અઢી જેવું, અને બધા પેટ પૂજા કરવા.
લાવો.
ફુવા રાખજો અમારા હાટુ.
હા, આવો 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 આવો.
હું હે?
માવાની.
માવાની જલેબી,
વાહ, બધા જમવા બેસી ગયા હે.
ઊંધિયો.
હા, બીજું બીજું
આમ આમાં નાખ એટલે આવી જાય બધું.
બીજું એક આ મિષ્ટાન છે, ટોપરા પાક,
ટોપરા પાક.
વાહ.
રોટલી છે, ઊંધિયા બે જાતના, સંભારો.
અને અમારો વારો અને પછી છે તો જોડાઈ રહ્યો આગળ આગળ.
વાટ જોઈ ગઈ કે અમે વાટ જોઈ ગઈ ક્યારે વારો આવે.
ખાટું અથાણું
હા, અમે જોઈ હી વાત, આ બધા ઊભા થાય તો કઈક વારો આવે.
પણ લાગતું નથી આવશે ખાવા.
કયું ના ચાલુ રહ્યા છે.
ખાટું અથાણું જોતું હોય તો.
કાઈ નહીં.
અને અહીંયા હાલે હે મેચ.
હે? હા, અહીંયા મેચ ચાલે છે જો.
આ બધા ના પાડતા હતા ને કે પતંગ ને મેચ ને મેં આગળ પૂછ્યું હતું ને, બધાય હમણાં મોબાઈલ લઈ લઈને બેઠા હતા ને હમણાં પાછા જમીન ગોઠવા હે, કેટલા રણ કોને કર્યા ની બધી તમે જોવો ખાલી આ બધી. ફાઇનલી અમારો બધાનો વારો આવી ગયો છે જમવાનો. કાવ્યા ઊંધિયું ને રોટલી ને
મસાલા.
કૃષ્ણાબેન ને.
ઉધરસ છે, હાલત બહુ ખરાબ કરી નાખી છે.
તો હવે મળશું ડાયરેક્ટ જમીને. ખરે બપોરે બધાય ચગાવે પતંગ અને હું ને હેતુ જે લેવા જાય.
ફુગા
આજ અમારું નાનું બાળક એના હાટુ ફુગા લેવા જાય, જોડાઈ રહ્યું, આપણે દેખાડશું ફુગા.
ઓલા આગળ હતું બધું.
તો ફુગા લઈ લીધા અમે. કેટલા ના આવ્યો?
પચાસ ના ત્રણ.
પચાસ ના ત્રણ, ત્રણ જ લીધા, કારણ કે અમારે પછી એને
હજી આગળથી લેશું બીજા, ભલે બીજા કલર વાળા લઈ લઈએ.
હજી લેવાનું કલરે કલર ના લેવાના હે. તો જો આમ કેવું લાગે, મસ્ત લાગે. તો આગળથી બીજા લેવાના હે.
હે આગળ છે, હજી આગળ.
હે હશે, જોઈશું અમે. અત્યારે તો ઓલી માછલીઓ ને પછી ઓલા ડોરીમોન ને એવું જ બધું છે. તો એવું તમે કઈ નાના હાવ તો હઈ નહીં, તો એવું લ્યો. મારું તો પતંગ ચગા
આપણે યુનિકોર્ન લીધા છે ને, યુનિકોર્ન લીધેલા છે.
હે ને.
હા,
હા, ઓલા એને લીધા હે, ઓલા ગેંડા ને એવું બધું. મેં તો પતંગ જ ચગાવી છે. આ આજે ફોટા પાડવા હાટુ લઈ જઈ, સારા લાગે ને. કેવો આમ કેવો આવે, મસ્ત જ આવે. તો આગળ હમણાં આ બીજા લઈએ એટલે પાછા દેખાડું તમને. ઓકે, આ એટલા લીધા હે, મોઢું નથી દેખાતું અમારું. એટલા ફુગા લીધા હે
મસ્ત છે બધાય.
અને હજી બે ઓલા ઘરે પડ્યા ની બધું આમાં એડ થઈ જાય. જોઈ લ્યો, ઉડે તો જ. આ ઉડાડવાના જ છે એ બધું. આગળ તમે જોતા રહ્યો ખાલી બ્લોગમાં, બ્લોગ કેવો આવે તમે જોજો ખાલી.
અને જોરદાર આવશે, જોરદાર વ્લોગ આવશે આજનો.
હા એમ, આજ તો ફૂલ બાકાજી જ બોલવાની.
અરે કામ છે હું
અત્યારે કાવ્યાબેન નું ફોટોશૂટ ચાલે છે, એ તું કરાવે છે. આ બધી લૂંટેલી પતંગો. પતંગ પતંગ ચગાવીને ઘૂઘરા પાર્ટી હાલે છે. અમારા ઘૂઘરા વાળા ભાઈ આવ્યા છે,
આપણને નથી આવડતા હો બનાવતા,
બનાવે જ છે આમ જો.
એટલે મારા પૂરતા મને ખાતો ખાવા.
તમે ખાઈ લીધા?
એક જ ખાધું મેં તો.
બસ. હું આ બધા હજી આવે છે પાર્ટી, ધીમે ધીમે આવશે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ વધાવી, બહુ લાંબો થઈ ગયો છે. ઘૂઘરા બુઘરા ખાઈ લે અને પછી આપણે વ્લોગ ને વધાવી. વ્લોગ કેવો લાગ્યો કેવો નહીં એ બધું કોમેન્ટમાં કહી દેજો. બાકી ઉત્તરાયણ હતી આજ એક નંબર.